નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના મહત્વના સમાચાર live108news Gujarat, chief bureau Arjunsinh Thakur પાસેથી. જાયન્ટ્સ ગ્રુપ ઓફ કલોલ મેઇન દ્વારા આયોજિત ગુજરાત ગૌરવ સન્માન 2024 અંતર્ગત ગુજરાત શિક્ષણ જગતના શ્રેષ્ઠ યોદ્ધાઓનું સન્માન કરાયું. કલોલ સ્વામિનારાયણ યુનિવર્સિટી ખાતે Giants Group of Kalol Main દ્વારા આયોજિત ગુજરાત ગૌરવ સન્માન 2024 અંતર્ગત ગુજરાત શિક્ષણ જગતના યોદ્ધા સન્માન ગુજરાતના સફળ અને શ્રેષ્ઠ કુલ 96 શિક્ષકોનું શાસ્ત્રી સ્વામી પ્રેમ સ્વરૂપદાસજી તથા મદદનીશ સચિવ શ્રી પુલકિત જોશી સાહેબ, શ્રી તખુભાઈ સાટસુર, શિક્ષણવિદ અને કેળવણીકાર ભાવનગર શ્રી ભરતભાઈ એ પટેલ, 3C GWF તત્કાલીન પૂર્વ પ્રમુખ શ્રી અશ્વિનભાઈ પટેલ, ચીફ કોઓર્ડિનેટર 3G GWFના વરદ હસ્તે તથા ઉપસ્થિતમાં સન્માન કરવામાં આવ્યું હતું. મૂળ મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકાના રામપુરા કટોસરના વતની ઠાકોર ખોડાજી હમીરજી, જેઓ નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાની ભોર આમલી પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. તેમની શાળામાં તેમણે કરેલા નવતર પ્રયોગો, બાળકોની શૈક્ષણિક સિદ્ધિ, શાળાની વિશિષ્ટ સિદ્ધિઓ, શાળામાં કરેલ શૈક્ષણિક પ્રવૃત્તિઓને આધારે ખોડાજી હમીરજી ઠાકોરનું ગુજરાત શિક્ષણ ગૌરવ સન્માન 2024માં પ્રમાણપત્ર અને શિલ્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું ઠાકોર ખોડાજી એચ. આજરોજ Giants Group of Kalol Main દ્વારા સ્વામિનારાયણ ગુરુકુળની અંદર ગુજરાત શિક્ષક ગૌરવ સન્માનનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પ્રાથમિક શાળા ભોરામલી, તાલુકો સાગબારા, જિલ્લો નર્મદાની અંદર કરેલા જુદા જુદા શાળાની અંદર કરેલા જુદા જુદા નવતર પ્રયોગો, શૈક્ષણિક પ્રવૃત્તિઓ, બાળકોની અને શાળાની સિદ્ધિ, આ સમગ્રને ધ્યાને રાખી આજરોજ Giants Group of Kalol Main દ્વારા ગુજરાત ગૌરવ સન્માન મને પ્રાપ્ત થયું છે. આ દરમિયાન હું ગુજરાત જાયન્ટ્સ ગ્રુપનો ખૂબ ખૂબ આભાર પ્રગટ કરું છું. જય હિન્દ, જય ભારત.
તો જોતા રહો live108news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.